ભાવનગર પોલીસે નશા મુક્તિ અભિયાન હેઠળ મેગા ઓપરેશન હાથ ધર્યું છે. આલ્કોહોલિક કન્ટેન્ટ ધરાવતી 20,000થી વધુ બોટલો ઝડપી પાડવામાં આવી છે. વિવિધ ફ્લેવર અને વિવિધ બ્રાન્ડની બોટલો પોલીસે ઝડપી પાડી છે. ભાવનગર એસઓજી સહિતની ટીમે જિલ્લામાં વરતેજ, ગારિયાધાર, મહુવા અને પાલીતાણા ખાતે રેડ કરી 2.55 લાખ રૂપિયાની કિંમતની 20,000થી વધુ બોટલો સાથે 6 લોકોની ધરપકડ કરવામાં આવી છે. જ્યારે હજુ એક ઈસમ ફરાર હોવાની છે, જેની શોધખોળ હાથ ધરવામાં આવી છે અને આ દ્રવ્ય કયા અને કેવી રીતે વેચતા હતા તે અંગેની તપાસ કરવામાં આવી રહી છે.
ગાડિયાધારમાંથી તો એક ગેરકાયદેસર ફેક્ટરી પણ મળી અને પાલીતાણા ટાઉન, મહુવા ટાઉનમાં પણ અમે જે છે જથ્થા મળ્યું. અત્યાર સુધીમાં કુલ 4 ગુનાઓ દાખલ થયા છે બીએનએસ કલમ 123 અને પ્રોહિબિશનની અલગ અલગ કલમો હેઠળ. એમાં ટોટલ જે છે 20,000 બોટલો, જેની કુલ વેલ્યુ જે છે 20 લાખ જેવું છે, અમને કબજા કરેલ છે અને ટોટલ જે છે અત્યાર સુધીમાં 6 આરોપી પકડાયેલ છે.